સહજાનંદ સ્વામી મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. swaminarayan mukhy mandir upleta અયોજીત ghar sabha ghar sabha ઘનશ્યામ મહારાજને દસ વર્ષ પૂર્ણ થયા દશાબ્દી ઉત્સવ નિમિત્તે swaminarayan mukhy mandir ઉપલેટામાં ghar sabha તારીખ અઠ્યાવીસ બાર શનિવારે રાખેલ છે, બે દિવસ પછી જ. એટલે દરેક ભક્તોને ભાવથી ઘર સભામાં પધારવા હાર્દિક આમંત્રણ છે. સ્થળ છે તાલુકા ગ્રાઉન્ડ, swaminarayan મંદિરની બાજુમાં, ઉપલેટા. નાના મોટા ભક્તો ઘર સભામાં બધા લાભ લે અને જેને યજમાન પદું લેવું હોય તો નાના નાના ભક્તો દસ હજાર રૂપિયા ભરી અને યજમાન પદું ઘર સભાનું સ્વીકારી શકે છે, જેને આરતીનો અને સ્વામીજીના પૂજનનો લાભ મળશે. આ રીતે ghar sabha અઠ્યાવીસ તારીખે રાત્રે નવથી સાડા દસ ઉપલેટામાં swaminarayan મુખ્ય મંદિરની બાજુમાં તાલુકાના ગ્રાઉન્ડમાં રાખેલ છે. દરેક ભક્તોએ એમાં સત્સંગમાં લાભ લેવા પધારવા હાર્દિક આમંત્રણ ઉપલેટા મંદિર તરફથી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. આ તો એના કોન્ટેક નંબર છે ચોરાણું બે બ્યાસી એકતાલીસ આઠ એકાવન.
નીચે લખી નીચે લખી દેજે.
સ્વામીજી.